ભાવનગર જિલ્લાના બહુચર્ચિત નવનીત બાલધિયા હુમલા કેસમાં આજે મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા 14 દિવસથી જેલના સળિયા પાછળ રહેલા જયરાજ આહિરને આખરે જામીન મળી ગયા છે. મહુવા કોર્ટે જામીન મંજૂર કરતા આજે તેઓને ભાવનગર જિલ્લા જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે.
બગદાણાના પૂર્વ સરપંચ નવનીત બાલધિયા પર થયેલા હુમલા બાદ સમગ્ર ભાવનગર જિલ્લામાં ચકચાર મચી ગઈ હતી. આ હુમલા પ્રકરણમાં ગત 29 ડિસેમ્બરના રોજ બગદાણા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. કેસની ગંભીરતાને જોતા સમગ્ર તપાસ એસઆઈટીને સોંપાઈ હતી. એસઆઈટી દ્વારા આ કેસમાં જયરાજ આહિર સહિત કુલ 14 જેટલા શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. આ અગાઉ આ કેસમાં આઠ વ્યક્તિઓના જામીન મંજૂર થયા હતા, જ્યારે મુખ્ય ગણાતા જયરાજ આહિર છેલ્લા 14 દિવસથી જેલમાં હતા. આજે મહુવા કોર્ટ દ્વારા જયરાજ આહિર અને અન્યના જામીન મંજૂર કરાયા છે, જેને પગલે આજે તેઓ ભાવનગર જિલ્લા જેલમાંથી મુક્ત થયા છે. મહત્વની વાત એ છે કે જ્યારે જયરાજ આહિર જેલની બહાર આવ્યા ત્યારે તેમના હાથમાં પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા જોવા મળી હતી. જેલની બહાર મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ ઉમટી પડ્યા હતા.
આમ લાંબા સમયથી ચાલી રહેલા આ વિવાદમાં હાલ જયરાજ આહિર મુક્ત થયા છે, પરંતુ એસઆઈટીની તપાસ હજુ પણ ચાલુ છે. આગામી દિવસોમાં આ કેસમાં શું વળાંક આવે છે તે જોવું રહ્યું.
હું એડવોકેટ જીજી આહિર, મહુવા. ગઈકાલે જે ચકચારી બગદાણા કેસના આરોપ મુખ્ય, જેના ઉપર મુખ્ય આરોપ છે એવા જયરાજ આહિર અને અન્ય જે છ જણા જે છે એમના જામીન અરજી હતી. એમાં મુખ્ય જયરાજ તરફે અમે, હું અને મારા કલીગ મિત્ર વિદ્વાન આરજે વ્યાસ, રુચિત વ્યાસ, હાઈકોર્ટ એડવોકેટ અમારી સાથે હતા અને બંને પક્ષને સાંભળીને નામદાર કોર્ટે આજે સવારમાં જ, હમણાં જ હુકમ જાહેર કર્યો છે અને તમામ આરોપીઓ જે ગઈકાલના જે ત્રણ જામીન અરજી હતી એમાં ચાર, પાંચ અને કુલ મળીને છ, એ કુલ મળીને છ આરોપીઓ જે છે એમની જામીન અરજી નામદાર કોર્ટે યોગ્ય શરતોને આધીન મંજૂર કરી છે. આમ તો અગાઉ તારીખ 2/2/2026ના રોજ અન્ય આરોપીઓ જે છે, જે મુખ્ય પ્રથમ જે સાત આરોપીઓની જામીન અરજી મંજૂર કરેલી અને એમના જ પેરિટીના ગ્રાઉન્ડ ઉપર અને થયેલ દલીલોને ધ્યાને લઈ અને નામદાર મહુવાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ સાહેબ શ્રી એએસ પાટીલ સાહેબ દ્વારા આરોપીઓને જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે. અને ખાસ કરીને આ જે ઘટનાને ચકચારી બનાવનારા તત્વો કે જેને આપણે એમ કહી શકીએ કે ભાઈ પરસ્પર સામાજિક મુદ્દો બનાવીને, એટલે આ આપના માધ્યમથી એવું પણ કહેવા માગું છું કે નામદાર કોર્ટે અત્યારે હાલ વચગાળાની રાહત આપીને બધા જ આરોપીઓને જામીન મુક્ત કર્યા છે. એવા સંજોગોમાં બંને તરફેથી શાંતિ સ્થપાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ દિશામાં તંત્રએ પણ સજાગ રહેવાની જરૂર છે.